Zen Opus પ્રસ્તુત કરે છે રમણભાઈ સોની લિખિત હાસ્ય નિબંધ સંગ્રહ અમારે તો આળસ એ જ આનંદ. ગુજરાતી સાહિત્ય પ્રકારમાં સૌથી ઓછો ખેડાયેલો અને સૌથી વધુ પડકારજનક પ્રકાર એટલે હાસ્ય નિબંધ. એક સંશોધક, સંપાદક અને વિવેચક તરીકે પ્રખ્યાત રમણભાઈ સોની ચરિત્ર નિબંધકાર અને હાસ્ય નિબંધકાર પણ છે એ વાત ઓછા લોકો જાણે છે. લગભગ એક દસકા પહેલા પ્રગટ થયેલા તેમના પહેલા હાસ્ય નિબંધ સંગ્રહ બાદ તેઓ બીજો હાસ્ય નિબંધ સંગ્રહ લઈને આવી રહ્યા છે. નિવૃત્તિ બાદની ઉંમરે થતા અનુભવોને હળવી રમૂજી શૈલીમાં રજૂ કરતા આ નિબંધોમાં હાસ્ય કુદરતી રીતે નિપજતું જણાઈ આવે છે. યોગાસનો શીખવાના નિષ્ફળ પ્રયાસો, લસણ ફોલવા જેવા કાર્યમાં પડતી તકલીફો, બેસણાની આગોતરી તૈયારી રૂપે આદરેલી સારા ફોટાની શોધ અને વૃદ્ધ વયે પ્રવાસ ખેડવાની ઝંખના જેવા પ્રસંગોને હળવા હાસ્ય નિબંધોનું સ્વરૂપ આપ્યું છે રમણભાઈએ. હાસ્ય માટે અનિવાર્ય એવી અત્યુક્તિની સાથે જળવાયેલું પ્રમાણભાન આ નિબંધોને વધુ શીલ અને આસ્વાદ્ય બનાવે છે. એક ભાષાવિદ હોવાના નાતે રમણભાઈ દ્વારા શબ્દ પાસેથી લેવાયેલું કામ, કહેવતો અને રૂઢિપ્રયોગોનો ઉપયોગ, પ્રચલિત પ્રસંગોનો ઉલ્લેખ તેમની અલાયદી હાસ્ય લેખન શૈલીનો પરિચય આપે છે. એક નિવૃત્ત જીવનમાં ઉભરતી ઈચ્છાઓનું વ્યંગાત્મક નિરૂપણ સંવેદનાસભર હોવાની સાથે સર્જનાત્મક પણ છે. સરળ, સહજ, નિખાલસ અને રમૂજી શૈલીમાં લખાયેલા આ નિબંધો વાચકને હાસ્યની હળવી સફર પર લઈ જાય છે. અમારે તો આળસ એ જ આનંદ. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.